અદાણી હોસ્પિટલ મુંદ્રા અને અદાણી ફાઉન્ડેશન દ્વારા આયોજિત નિશુલ્ક મેગા કેમ્પ. મુંદ્રા ખાતે બીએડ કોલેજની સામે આવેલ કુદરતી ઉપચાર કેન્દ્ર મધ્યે અદાણી ફાઉન્ડેશન અને અદાણી હોસ્પિટલ મુંદ્રા દ્વારા આયોજિત નિશુલ્ક મેગા મેડિકલ કેમ્પ રાખવામાં આવ્યો હતો. આ કેમ્પમાં ડાયાબિટીસ, થાઇરોઇડ, એપેન્ડિક્સ, પથરીની સમસ્યા, પ્રોસ્ટેટની સમસ્યા, કિડનીની સમસ્યા, પેશાબની સમસ્યા, ચામડીની સમસ્યા, સ્ત્રીરોગ, કોઈપણ જાતના બાળ રોગની સમસ્યા, સાંધાના દુખાવાની સમસ્યા, ઢીંચણ થાપા ખભાને લગતા દુખાવાની સમસ્યા, મોતિયાની સમસ્યા, દાંતની સમસ્યા વગેરેના ડોક્ટરો ઉપસ્થિત રહી આ કેમ્પમાં સેવા આપી હતી. જેમાં જનરલ મેડિસિન ડોક્ટર હાર્દિક જોબનપુત્રા, જનરલ સર્જરી ડોક્ટર રાજેશ શુક્લા, બાળરોગ નિષ્ણાંત ડોક્ટર ત્રિયાંક શુક્લા, સ્ત્રી રોગના નિષ્ણાંત ડોક્ટર શાલિની રાકેશ, ઓર્થોપેડિક ડોક્ટર સુનિલ મહેશ્વરી, દાંતના નિષ્ણાંત ડોક્ટર યશશ્રી નાગરગોંજે, આંખના નિષ્ણાંત ડોક્ટર સચિન ફિરકે વગેરે ડોક્ટરોએ ખાસ ઉપસ્થિત રહી સેવા આપી હતી. આ કેમ્પમાં આંખ રોગ, બાળ રોગ, હાડકા રોગ, જનરલ સર્જન, સ્ત્રી રોગ, જનરલ ડોક્ટર, દાંત રોગ સહિત ચારસો પચાસ દર્દીઓએ લાભ લીધો હતો. ઓપરેશન લાયક દર્દીઓને અદાણી હોસ્પિટલ મુંદ્રા ખાતે નિશુલ્ક ઓપરેશન પણ કરી આપવામાં આવશે. આ કાર્યક્રમમાં અદાણી ફાઉન્ડેશનના પંક્તિબેન શાહ, પારસ મહેતા, કિશોર ચાવડા, નગર અધ્યક્ષા રચનાબેન જોશી, અદાણીના મનહરભાઈ ચાવડા, ભૂપેન્દ્રભાઈ મહેતા, હિરેનભાઈ સાવલા, પ્રણવભાઈ જોશી વગેરે હાજર રહ્યા હતા. શિરાજ મલેક સાથે આરિફ ખલીફા, News eleven Gujarat, Mundra, Kutch.
નમસ્કાર મિત્રો, આપ સૌ જાણો છો કે મુન્દ્રા અને મુન્દ્રાનું હૃદય હોય તો અદાણી પોર્ટ. અદાણી પોર્ટ જે કામગીરી છે એ કરી રહી છે, અમે જોઈ રહ્યા છે અદાણી ફાઉન્ડેશનના માધ્યમથી વિવિધ ક્ષેત્રોમાં કામગીરી થઈ રહી છે. ત્યારે અદાણી સીએસઆરના હેડ પંક્તિબેન શાહ પણ ઉપસ્થિત છે. આરોગ્ય હોય, રોજગાર હોય કે શિક્ષણ હોય, આ ત્રણ મુદ્દા ઉપર જ્યારે અદાણી શ્રેષ્ઠ કામ કરતું હોય ત્યારે એમની આપણે નોંધ લેવી પણ જોઈએ, કારણ કે હાલ એમનો મેડિકલ કેમ્પ પણ ચાલુ છે અને આપ જોઈ શકો છો ઘણા દર્દીઓ આ કેમ્પનો લાભ લઈ રહ્યા છે. બેન, હાલ જોઈ શકો છો કે હોસ્પિટલો મોંઘી થઈ રહી છે, લોકો હોસ્પિટલ સુધી પહોંચી શકતા નથી, પરંતુ હવે જ્યારે વિશાળ સારા કેમ્પો થતા હોય, ગરીબ માણસો આવી શકતા હોય, ત્યારે આ તમામ ખ્યાલ આપને કઈ રીતે આવ્યો અને લોકોનો પ્રતિસાદ કેવો મળી રહ્યો છે?
એકચ્યુઅલી અદાણી હોસ્પિટલ અને અદાણી ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે આ મલ્ટી સ્પેશિયાલિટી કેમ્પની શરૂઆત કરવામાં આવી છે અને આ શરૂઆત છે. લગભગ દર બે મહિનાના અંતરાલે અમે આવા મલ્ટી સ્પેશિયાલિટી કેમ્પ હવે સમયાંતરે યોજીશું અને ખાસ કરીને લોકો પહોંચી શકે એવી જગ્યા પર, જેમ કે ભૂપેનભાઈ અને પટેલ સાહેબના આશીર્વાદથી કે એમની સપોર્ટથી, એમની પ્રેરણાથી અમે અહીંયા આ જગ્યા પસંદ કરી છે, કારણ કે આ હાર્ટ ઓફ the city જગ્યા છે કુદરતી ઉપચાર કેન્દ્ર. એટલે લોકો અહીંયા બહારથી આવે, બીજા ગામોમાંથી આવે તો પણ બસ સુવિધાઓ અહીંયા ઉપલબ્ધ છે એટલે મળી શકે. અદાણી હોસ્પિટલ થોડીક અંદરની બાજુએ થાય છે, જેથી કરીને ક્યારેક લોકો ડાયરેક્ટલી એ ડૉક્ટર કે સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર સુધી પહોંચી શકતા નથી. તો અદાણી હોસ્પિટલ અને અદાણી ફાઉન્ડેશન પોતે અહીંયા હવે અમુક સમયના અંતરાલે આવશે અને ખાસ કરીને મુન્દ્રાના લોકો માટે એક સારા સમાચાર એ છે કે સર્જિકલ જે ટ્રીટમેન્ટ્સ છે કે જે પ્લાન્ડ આઈપીડી છે એ પણ એમાં મોતિયાનું જે ઓપરેશન છે એ ડૉક્ટર સચિન ફિરકે દ્વારા અદાણી ફાઉન્ડેશનના ઉપક્રમથી અદાણી હોસ્પિટલમાં ફ્રી ઓફ કોસ્ટ કરી આપવામાં આવશે. અને જે પણ પ્લાન્ડ આઈપીડી છે, જેમ કે નાના મોટા બીજા સર્જરીના કેસીસ છે, એમાં પણ રાહત દરે અદાણી હોસ્પિટલમાં થઈ શકે તો અદાણી હોસ્પિટલમાં, અને જો વધારે મોટા ઓપરેશન હોય તો અમારી ભુજની હોસ્પિટલમાં પણ અમે આ ઓપરેશન્સ અમે કરી આપીશું ઘણા જ ઘણા જ રાહત દરે, નજીવા દરે. અને આ ઉપરાંત દર્દીઓને લાવવા લઈ જવાની જે સુવિધા છે એ પણ જો વધારે દર્દીઓ જો એકસાથે ભેગા થાય તો પણ અમે એ કરી આપીશું.
બેન, ખાસ કરીને જ્યારે આવો કેમ્પ થતો છે ત્યારે જે ગરીબ દર્દીઓ છે એ કેમ્પનો લાભ લેતા હોય છે. એમને ખ્યાલ છે કે આપ પણ જાણો છો કે મેડિકલના ખર્ચ એ પહોંચી શકતા નથી, પરંતુ એમને એવી ઘણી એવી બીમારીઓ છે કે જેને આંખની બીમારી છે, નાકની બીમારી છે, તો આ તમામ જે દર્દીઓ ગરીબ દર્દીઓ છે એના માટે અદાણી આગળ શું કામો કરશે?
એકચ્યુઅલી હમણાં જ આપ સોશિયલ મીડિયામાં જોઈ રહ્યા હશો કે ગૌતમ સાહેબનું એક સપનું છે કે એઆઈ બેઝડ રોબોટિક્સ હોસ્પિટલ એ અત્યારે બનાવી રહ્યા છે મોટા સિટીઝમાં પણ. તો ધીરે ધીરે આનો લાભ આપણે કચ્છને પણ મળશે, કારણ કે કચ્છ એ ગૌતમભાઈ અને આદરણીય અમારા ડૉક્ટર પ્રીતિબેન છે એમનું હૃદય છે. એટલે ધીરે ધીરે આ તમામ હેલ્થકેર ફેસિલિટીઝ જે છે એ અમે મુન્દ્રા તરફ લાવવાનો પણ તમામ પ્રયાસ કરી રહ્યા છે. એના એક એક્ઝામ્પલ રૂપે કહું તો અમારા જીકે જનરલ હોસ્પિટલમાં અમે હમણાં જ પ્લાસ્ટિક સર્જરી અને બર્ન્સના જે દર્દીઓ છે એમને રાજકોટ લઈ જવા પડતા અને આના કારણે થઈને એ લોકો ઘણા બધા રસ્તામાં જ મૃત્યુ પામતા અથવા તો એમને સિવિયર ઇન્ફેક્શન થઈ જતું. પણ આ આખો વ્યવસ્થિત આખો burns ward with I C U support બાવીસ દર્દીઓને થઈ શકે એવી રીતના અમે અદાણી હોસ્પિટલ ભુજમાં શરૂ કર્યો છે અને સાથે સાથે પ્લાસ્ટિક સર્જરી ડિપાર્ટમેન્ટ પણ શરૂ કર્યો છે અને પ્લાસ્ટિક સર્જરી ડિપાર્ટમેન્ટના ડૉક્ટર્સ પણ અમારે ત્યાં હવે ઉપલબ્ધ છે.
ખૂબ ખૂબ આભાર ભૂપેનભાઈ. સેવાની પ્રવૃત્તિ હોય, મેડિકલ પ્રવૃત્તિ હોય તો આપ હંમેશા અવ્વલ રહેતા હો છો અને એક મુન્દ્રાના અગ્રણી તરીકે આપની સેવા બહુ સારી છે. પણ હાલ જે મેડિકલ કેમ્પ યોજાયો અદાણી ગ્રુપ દ્વારા, તો આ મેડિકલ કેમ્પને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
આમ તો અમારે કુદરતી ઉપચાર કેન્દ્ર લગભગ ચાલીસ બેતાલીસ વર્ષ જૂનું છે.
કચ્છનું પહેલું કુદરતી ઉપચાર કેન્દ્ર છે. સાથે અમને અદાણી તરફથી એક વાત આવી કે ભાઈ, અમે મેડિકલ કેમ્પ કરવો છે, અમારે મેગા મેડિકલ કેમ્પ. તો અમે થોડા મેં અને મારા ડૉક્ટર સાહેબે નક્કી કર્યું કે એક આપણે કેમ્પ, અગાઉ પણ ત્રણ કેમ્પ અમે રાખી ચૂક્યા છીએ, જે અદાણીના સહકારથી જ. અને અદાણી આજે અદાણી જે લેવલે છે ને આપણે એમના જે સપના સાચા પડે, હવે મુન્દ્રાના બધા સપના સાચા પડશે એમની જે થિંકિંગ પ્રમાણેના. એટલે આપણે એમના માટે આપણે એમને ખૂબ ખૂબ અભિનંદન આપીએ. એમને એ એ જેટલી પ્રગતિ કરશે એટલી મુન્દ્રા પ્રગતિ કરશે, એનો મને સંપૂર્ણ વિશ્વાસ છે. અને આવા નવા કેમ્પ અવારનવાર યોજતા રહે, અમારી અહીંયા સેવા ચાલુ જ આપશું અમે.
ત્યારબાદ આપણી સાથે નગર અધ્યક્ષા અને રચનાબેન હાલ જ દિલ્હીનો દૌરો કરીને આવ્યા છે અને એક મુન્દ્રાનું ગૌરવ કહેવાય કે જ્યારે ઓમ બિરલા સાહેબ સાથે પોતે બાજુમાં ઊભા હોય. બેન, ખાસ કરીને હાલ આપ મુન્દ્રા આવ્યો છો અને મુન્દ્રાને એક સરસ કાર્ય, એક ભવ્ય મેડિકલ કેમ્પ અદાણી ગ્રુપ દ્વારા આયોજન થઈ રહ્યું છે. આ કેમ્પનો ઘણા દર્દીઓ લાભ લઈ રહ્યા છે. અદાણી ગ્રુપ જે સેવાકીય પ્રવૃત્તિ કરી રહ્યા છે એ બાબતે એમને કઈ રીતે આપ શુભેચ્છા પાઠવશો?
અદાની ફાઉન્ડેશનને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવીશ, કારણ કે અદાની ફાઉન્ડેશનના સીઈઓ રક્ષિતભાઈ શાહ હોય, સીએસઆર હેડ પંક્તિબેન શાહ હોય, જેમના નેતૃત્વમાં ખૂબ જ મુન્દ્રાની અંદર સારામાં સારા દરેક કાર્યોમાં અદાની ફાઉન્ડેશન અગ્રેસર હોય છે. ત્યારે સ્વાસ્થ્યની પણ હંમેશા ચિંતા રાખતા હોય છે અને વિવિધ પ્રકારના અનેક અનેક જગ્યાઓએ હોસ્પિટલોમાં આવી રીતના આરોગ્ય કેમ્પ કરતા હોય છે. ત્યારે આજે કુદરતી ઉપચારની અંદર પણ અદાની ફાઉન્ડેશન, અદાની હોસ્પિટલ સાથે મળી અને એક સારામાં સારો કેમ્પ કર્યો છે સ્વાસ્થ્ય અનુલક્ષીને, જેમાં અત્યારે સવારના હજી શરૂઆત કરી છે ત્યારે જ દર્દીઓની ભીડ પણ છે, કારણ કે દર્દીઓને પણ દેખાડવા આવે છે, એમને પણ એક વિશ્વાસ છે કે આગળ જે નામ આપેલું છે અદાની ફાઉન્ડેશન, અદાની હોસ્પિટલ, તો આ નામ ઉપર પણ મુન્દ્રાના લોકો એક વિશ્વાસ કરે છે. ત્યારે અત્યારે બધા જ સારામાં સારી સંખ્યામાં ભાગ લઈ રહ્યા છે અને દર્દીઓને પણ આવતા હોય કંઈક તકલીફ છે અને એક જો આરોગ્યની રીતે સારું ક્યાંક આરોગ્ય, વ્યવસ્થિત આરોગ્યની તપાસ થતી હોય અને મળતું હોય આરોગ્ય માટે, સારી હેલ્થ માટે, તો આજે સૌ કોઈ અહીંયા આવી અને દેખાડી રહ્યા છે અને સવારના પ્રમાણમાં જ સંખ્યા વધારે છે. પણ આ સંખ્યા જોઈને હું એ પણ પ્રાર્થના કરીશ કે ઈશ્વર દરેકનું આરોગ્ય તંદુરસ્તી સારી આપે, કોઈને આવા કેમ્પ હોય કે ક્યાંય પણ દવાખાનાના પગલાં જ ના ચડવા પડે, તો થોડુંક આરોગ્યની રીતે પણ ભગવાન ઈશ્વરને બધાને સારું આરોગ્ય પ્રાપ્ત કરે એવી શુભેચ્છા અને સાથે સાથે અદાની ફાઉન્ડેશનને હૃદયથી આભાર વ્યક્ત કરું છું કે આવા જ સુંદર કાર્યો આપ મુન્દ્રાને આપતા રહ્યો અને હર હંમેશ જ્યાં પણ આપની જરૂર પડે તો મુન્દ્રાના બારોઈના વિકાસના કાર્યોમાં પણ આપ અમને સહયોગી રહ્યા છો અને હંમેશા રહેશો એવી પણ હું આશા વ્યક્ત કરું છું. ફરી એકવાર અભિનંદન. અસ્તુ, ભારત માતા કી જય.
દિલીપભાઈ, ખાસ કરીને આરોગ્ય બાબતે જ્યારે આપણે જોઈએ, અદાણી ગ્રુપ હંમેશા આરોગ્ય બાબતે બહુ સાવચેતી અને બહુ વ્યવસ્થિત આરોગ્ય કામ કરી રહ્યું છે. આપ જોઈ શકો છો મુન્દ્રામાં અદાણી હોસ્પિટલ છે, આવા મોટા મોટા કેમ્પો છે, કેમ્પોમાં મોટી ભીડ લાગવી, તો અદાણી પ્રત્યે જે લોકોનો વિશ્વાસ છે, આ વિશ્વાસને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
જ્યારે આજે કુદરતી ઉપચાર કેન્દ્ર ખાતે અદાણી ફાઉન્ડેશન દ્વારા જે આ નિઃશુલ્ક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે આપ જોઈ શકો છો કે જ્યારથી અદાણી કંપની અહીંયા મુન્દ્રા ખાતે આવી ત્યારથી અદાણી ફાઉન્ડેશનના માધ્યમથી કોઈને કોઈ સેવાકીય કાર્યો સતત કરતા રહે છે. ત્યારે આજે પણ જે મેડિકલ ક્ષેત્રે પણ જે સેવા કાર્ય થઈ રહ્યું છે તેને હું અભિનંદનો પાઠવું છું.
સાહેબ, ખાસ કરીને શું આજ દિવસ પ્રવૃત્તિ મેડિકલ બાબતે શું પ્રવૃત્તિ અ, અદાણી ગ્રુપ દ્વારા કરવામાં આવશે, થોડુંક અમને માહિતી આપશો?
નમસ્કાર. અદાણી ફાઉન્ડેશન દ્વારા મુન્દ્રા અને પૂરા કચ્છમાં, લગભગ ઓલ કચ્છ આવી ગયું છે, એમાં હાલે અદાણી ફાઉન્ડેશન દ્વારા ફરતું દવાખાનું, પછી અલગ અલગ ગામોમાં કે જ્યાં કોઈ આરોગ્યને લગતી સુવિધા નથી તો ત્યાં ક્લિનિકો ચાલુ છે. અને એ ઉપરાંત જે આપણી અદાણી હોસ્પિટલમાં કે એકદમ નિઃશુલ્ક જેવી જ નોમિનલ ટોકન ચાર્જ જેવું ચાર્જ લઈ અને કોઈ પણ પેશન્ટ હોય તો એને સંતોષકારક સેવાઓ આપવામાં આવે છે.
અદાણી ગ્રુપ દ્વારા બહુ સારા કામો મેં જોયું છે. ફાઉન્ડેશનની વેનો પણ ફરતી હોય છે ગામડે ગામડે, છેવાડાના ગામ સુધી અદાણી ગ્રુપના ડૉક્ટરો પહોંચતા હોય છે. તો જો આ મેડિકલ બાબતે, આરોગ્ય બાબતે જે કામગીરી કરી રહ્યા છો, આગળ પણ એવા શું વિશેષ કામ મુન્દ્રા માટે આપ કરવાના છો?
ખાસ કરીને જોઈએ તો અત્યારે જે આજના સમયે બીજી હોસ્પિટલોમાં જઈએ તો જે પેશન્ટને ડૉક્ટરને બતાવવું હોય તો એનો જ ચાર્જ બસો રૂપિયાથી ચાલુ કરી અને પાંચસો સાતસો રૂપિયા સુધીનો ચાર્જ હોય છે સામાન્ય ગણીએ તો. પણ અદાણી હોસ્પિટલમાં કે જે હાલ કે ડૉક્ટરને બતાવવું છે, સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરને, તો એનો ચાર્જ માત્ર વીસ રૂપિયા છે. એ સિવાય હાલના તબક્કે કે જે કોઈ પણ રિપોર્ટ કરાવે છે તો એમાં પચાસ ટકાથી કરી અને સિત્તેર ટકા સુધીની રાહત છે. ઇન હાઉસ ડૉક્ટર કે જે આપણા અંદર હોસ્પિટલના ડૉક્ટર છે તો વધુમાં વધુ સારી રીતે સેવા આપી શકે એના માટે પણ સતત પ્રયત્નશીલ હોઈએ છીએ.
આ જે કેમ્પ ચાલુ છે એની અંદર સૌથી વધારે ભીડ હોય તો આંખના ડૉક્ટરો પાસે છે અને આપ સૌ જાણો છો કે હાલ આપણા માટે જીવન જરૂરિયાત મોબાઈલ થઈ ગયો છે, એટલે આંખની બીમારીઓ પણ વધી રહી છે. પરંતુ આંખની બીમારીઓ વધવાનું કારણ શું છે એ ડૉક્ટર શ્રી સાહેબ છે, એમની સાથે આપણે જાણીશું. સાહેબ, ખાસ કરીને હાલ જે આંખની બીમારીઓ દિવસે દિવસે વધી રહી છે, નાના છોકરાઓનો નંબર વધી રહ્યા છે, તો આ બીમારીનું કારણ શું છે?
આજકાલ ડાયટના કારણે ઘણો પ્રોબ્લેમ છે, એના કારણે જ મોતિયાનું પ્રમાણ વધે છે. અને સેકન્ડ, મોબાઈલના પ્રમાણ છોકરામાં, લહાન છોકરોમાં વધારે છે, એના કારણે જ નંબર વધારે આવે. आणि आजकल मोतिया का प्रमाण बढ़ने का दूसरा और एक कारण है कि उसका जो बाहर की तरफ जो जो डस्ट पॉल्यूशन वगैरह ज़्यादा होता है और खाने पीने में ज़्यादा ध्यान नहीं दे पाते, उसके कारण कैटरेक्ट के प्रमाण बढ़ रहा है अभी। और अडानी फाउंडेशन की तरफ से कच्छ कैटरेक्ट मुक्त कच्छ करने का जो उन्होंने संकल्प किया है, उसके अंदर हमारे अडानी फाउंडेशन की तरफ से फ्री ऑफ कैटरेक्ट सर्जरी अपने अडानी हॉस्पिटल में दर शनिवार को होते हैं, तो उसमें बहुत सारे लोगों ने ऑलरेडी कर चुके हैं और अभी भी हमारा प्रयास चालू है कि पूरा मुंद्रा और उसके बाद पूरे कच्छ के अंदर कैटरेक्ट मुक्त करने का।
सर, इस कार्य में लोगों को कैसा रिस्पॉन्स मिल रहा है आपके द्वारा?
रिस्पांस यहाँ पे तो बहुत अच्छा है। गांव-गांव में जाके अडानी फाउंडेशन की तरफ से पूरे इंफॉर्मेशन दी जाती है, उसके अनुसार वो सारे लोग यहाँ पे अडानी हॉस्पिटल जो है मुंद्रा में अडानी पोर्ट के अंदर, वहाँ पे दर शनिवार को सारे पेशेंट आते हैं। वहाँ पे स्क्रीनिंग होता है। स्क्रीनिंग वगैरह होने के बाद उनको कैटरेक्ट कब किया जाता है उसका डेट दिया जाता है, उसी डेट पे फ्री ऑफ कॉस्ट उनका सर्जरी होता है।
ત્યારબાદ અદાણી હોસ્પિટલમાં બાળકોના ડૉક્ટર અને જેમના લીધે હું તો એમ કહું છું કે મુન્દ્રાના એંસી ટકા વાલીઓ જે બાળકોને પોતાના દવાખાને જવું હોય તો અદાણી હોસ્પિટલમાં જાય છે અને એમાં એક જ નામ આવે છે ત્રિયાન શુક્લા સાહેબ પાસે, અને બહુ સારું રિઝલ્ટ છે, સરળ સ્વભાવ છે. साहब, खास करके आप अदानी अस्पताल में जो आपकी सेवाएं दी जा रही है सर, कई ऐसे पेरेंट्स हैं जो आपके तरफ से बहुत खुश हैं और आपकी जो दवाएं हैं उनको माफूक हो रही है, लेकिन बच्चों में ज़्यादातर हाल बीमारी आप देखें तो आंखों की बीमारी है, बुखार आना, ये आना, तो फिलहाल कैसे उनको सावचेत रहना चाहिए और क्या क्या पेरेंट्स को कार्य करना चाहिए बच्चों को?
अभी जैसे कि मानसून का सीज़न है तो मोस्टली जो इसमें जो रहते हैं फ्ली फ्लाई ओरिएंटेड डिसीजेज और मॉस्किटो ओरिएंटेड डिसीजेज ज़्यादा रहते हैं। हालांकि यहाँ पे पेशेंट पेरेंट्स को केयर करना है कि उनको फुल स्लीव्स बना के रखें मोस्टली, और टाइम में गार्डन में जब खेलने जा रहे हैं, और हैंड हाइजीन सबसे इम्पोर्टेंट रोल प्ले करता है, जिसके अंदर कि उनको हैंड हाइजीन अगर पूरा प्रॉपर मेंटेन है तो इन्फेक्शन चांस कम हो जाता है और उसकी वजह से उनका डिसीज़ भी अ, कम हो जाएगा और ग्रोथ रेट जो है उनका वो बढ़ जाएगा बच्चे का।
सर, आपको बहुत पेरेंट्स फॉलो करते हैं और आपके हर एक कार्य को वो मानते हैं। ज़्यादातर पेरेंट्स आज अपने बच्चे को खाने में मैगी देते हैं या बाहर का जंक फूड दे देते हैं, उसकी वजह से कहीं ना कहीं बीमारियां बढ़ रही है, तो ऐसे पेरेंट्स को क्या मैसेज देना चाहोगे आप सर?
देखिए, आजकल का जो ट्रेंड है, कुछ डिसीज जो पहले फॉरेन कंट्री में यूरोप यूरोप और यू एस ए में जो कॉमन थी वो अब इंडिया में ट्रेंड ले रही है। जो मोबाइल का इंट्रोडक्शन, सबसे पहले मोबाइल का इंट्रोडक्शन आजकल जैसे सिक्स मंथ के बाद बच्चे को बाहर का खाना स्टार्ट करते हैं तो मोबाइल इंट्रोडक्शन आता है। उसमें ऑटिज्म जो एक डिसीज़ है जो कि बहुत तेज़ी से इंडियन पॉपुलेशन में आई है, जो कि पहले नहीं हुआ करती थी। और दूसरा है आपका आउटसाइड फूड। आउटसाइड फूड वो टेस्ट के लिए डेवलप करते हैं, लेकिन उसमें सोडियम मोनोग्लूकोनेट होता है, तो वो टेस्ट को ऐसा पकड़ लेता है कि वो फिर घर का खाना पसंद ही नहीं करेगा। तो मेरा रिक्वेस्ट है कि जितने भी मेनली फूड होते हैं वो घर के ही दें, और हम लोग मतलब ड्राई फ्रूट का पाउडर बना के, रागी का राब और सूजी का आटे का राब, इससे बहुत ज़्यादा न्यूट्रिशन मिलता है। हमारे फूड में बहुत ज़्यादा न्यूट्रिशन है, उसी को अपनाएं तो अच्छा रहेगा।
આપે તમામ અધિકારીઓ જે છે પંક્તિબેન શાહ સાથે, મુન્દ્રાના નગરાધ્યક્ષ સાથે, સાથે સાથે અહીંના જે ડૉક્ટર છે તમામ લોકો આપણી સાથે મુલાકાત લીધી. તમામ લોકોએ આપને જણાવ્યું, જે પ્રમાણે મેસેજ આપ્યો કે કેમ્પ કઈ રીતે રાખવામાં આવ્યો અને શું કેમ્પમાં કામગીરી થઈ રહી છે. ડૉક્ટરોએ પણ સારા મેસેજ આપ્યા છે. એટલે તમામ પ્રવૃત્તિઓ અમે આપને બતાવી રહ્યા છીએ અને આપ પણ આ કેમ્પનો કદાચ લાભ લેવો હોય તો અદાણી વરી વારંવાર આવા કેમ્પો કરતા હોય તો આપ પણ આ કેમ્પની મુલાકાત અવશ્ય લો. કેમેરામેન આરિફ ખલીફા સાથે હું સિરાજ મલિક, News eleven Gujarat.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।